નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો, અંતે સારા સમાચાર આવે છે. રાજ્ય સરકારે જવાબ આપી દીધો છે. મિત્રો, તમે જાણો છો, 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત હાઈકોર્ટે જે મંજૂરી આપી હતી કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800નો પગાર વધારો કરવામાં આવે, પરંતુ મિત્રો, આજ દિન સુધી ગુજરાત રાજ્ય સરકાર એટલે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા કોઈ અપડેટ આપવામાં નથી આવી, કોઈ પરિપત્ર જાહેર કરવામાં નતો આવ્યો. પરંતુ રાજ્ય સરકારે જવાબ આપી દીધો છે કે ક્યારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર વધશે. મિત્રો, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતની હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, વિડીયો પણ લાઇક કરી લેજો. તો મિત્રો, 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800નો વધારો કર્યો હતો અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે આ પગાર વધારો 6 મહિનાની અંદર 26 ફેબ્રુઆરી 2024 સુધી તેમના ખાતામાં જમા થવા જોઈએ. 6 મહિનાનું એરિયર્સમાં 1 એપ્રિલ 2025થી તેમને એરિયર્સ મળવું જોઈએ. તો ગુજરાતની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનું જે એરિયર્સ સમથિંગ થાય છે 88,000 90,000 સમથિંગ થાય છે. તો મિત્રો, તે એરિયર્સ પણ તેમને મળવું જોઈએ. સાથે સાથે જે એરિયર્સ મળવાનું છે. અને હવે મિત્રો, અંતે ગુજરાત સરકારે પણ જવાબ આપ્યો છે. તો ગુજરાત સરકારે શું જવાબ આપ્યો છે, તો તેના વિશે આપણે વાત કરીશું. તો વિડીયો અંત સુધી બનાવી રહેજો મિત્રો. તો વાત કરીશું, ગુજરાત સરકારે કોર્ટના આદેશનો સ્વીકાર કર્યો છે, પરંતુ હજુ સુધી પૂર્ણ અમલ શરૂ થયો નથી. સરકારે જણાવ્યું છે કે આંગણવાડી કર્મચારીનું વેતન રચનાની સમીક્ષા ચાલી રહી છે. તેઓ કહ્યું છે કે સરકારને બજેટ દ્રષ્ટિએ વિચારણા કરવાની જરૂર છે. તે અમલીકરણ કરવામાં તો 100% આવશે. ત્યારે સરકારનો અગાઉનો વધારો છે 2023-24માં 2023 રાજ્ય સરકારના આંગણવાડી બહેનો માનદ વેતનમાં વધારો કર્યો હતો. આંગણવાડી કાર્યકર માટે 10,000થી વધીને 12,000 સુધી કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે મદદનીશ બહેનો માટે 6,000થી લઈને મિત્રો 6,000થી 7,800 સુધી અને મિની આંગણવાડી 7,000થી 9,000 સુધી આ વધારો 2023 અંત લાગુ કરવામાં આવ્યો હતો મિત્રો. પરંતુ કોર્ટે આદેશ અમલમાં લાવે તેનું નવું વેતન અથવા ઉચ્ચ અદાલત અપીલ કરે જો સરકારી નિર્ણય પડકારવામાં હોય તો. અત્યાર સુધી રાજ્ય સરકાર તરફથી અધિકૃત અમલીકરણ જાહેર જીઆર સરકાર હુકમ બહાર પડ્યો નથી, પરંતુ અનેક આંગણવાડી સંઘોએ સરકારને અપીલ કરી છે કે કોર્ટનો આદેશ મુજબ તરત જ વેતન વધારો લાગુ કરો. ત્યારબાદ હાઈકોર્ટે આદેશ આપ્યો છે કે આંગણવાડી બહેનોનું જીવંત વેતનમાં વધારો થશે. રાજ્ય સરકારના આ બાબત સ્વીકારી છે, પણ હજુ સુધી હુકમ બહાર પાડ્યો નથી. આવતા મહિના 2025 અંત સુધી સરકાર પાસે નવો જીઆર બહાર આવવાની સંભાવના છે. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એ તો પાક્કું માન્યું છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર વધારવામાં આવશે. એ બાબત સ્પષ્ટ નથી ક્યારે વધારવામાં આવશે, પરંતુ મિત્રો, તમે જાણો છો, આજે 11:30 વાગે નવા મંત્રીઓનું જે શપથવિધિ છે અને સાંજે ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા નવા જે મંત્રીઓ છે તે કેન્દ્રીય બેઠક ઉજવવાની છે સાંજે, આજે સાંજે. તો મિત્રો, આપણે આશા રાખીએ છીએ કે આજે સાંજ સુધીમાં આંગણવાડી કાર્યકર તેડાગરનો પગાર બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સરકાર દ્વારા કોઈ અપડેટ આપવામાં આવશે. મિત્રો, હાલમાં માન્યું છે, 100% માની લીધું છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર વધવો જોઈએ અને તેમનું કામગીરી ચાલુ છે, પરંતુ ઓથેન્ટિક માહિતી મિત્રો આ સાંજ સુધીમાં આવે તેવી શક્યતા 100% છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો.